લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ દ્વારા સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે સિનિયર નેતા ધનસુખ રાજપૂતની જાહેરાત કરી. congress પક્ષે આગામી લોકસભાની ચૂંટણીને લઈને તૈયારી શરૂ કરી દીધી છે. વિધાનસભાની ચૂંટણીમાં તમામ બેઠકો હારી ગયા બાદ હવે લોકસભાની ચૂંટણીમાં સંગઠન મજબૂત કરવા માટે કેટલાક મહત્વના ફેરફાર કરવામાં આવ્યા છે, જેમાં સુરત શહેર માટે નવા પ્રમુખ તરીકે ધનસુખ રાજપૂતની નિમણૂક કરવામાં આવી, તેમજ અન્ય બે કાર્યકારી પ્રમુખ તરીકેની પણ નિમણૂક થઈ છે. ઉત્તર ભારતીય સમાજમાંથી આવતા ધનસુખ રાજપૂત કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ પૈકી નાયક છે. ધનસુખ રાજપૂત કોર્પોરેટર, વિધાનસભા અને લોકસભાની ચૂંટણી લડી ચૂક્યા છે. congress પક્ષ તરફથી તેઓ કોર્પોરેટર તરીકે ચૂંટાયા હતા. પરપ્રાંતીય સમાજમાં તેમની ખૂબ સારી પકડ છે અને ખૂબ જ સિનિયર કોંગ્રેસના નેતા હોવાને કારણે કાર્યકર્તાઓમાં પણ તેમનું સન્માન જોવા મળે છે. વિવાદોથી દૂર રહેતા ધનસુખ રાજપૂતની પસંદગી તરીકે કોંગ્રેસે સુરત શહેરમાં સંગઠનને મજબૂત કરવાનો પ્રયાસ કર્યો છે. દિનેશ સાવલિયા અને વિપુલ ઉધનાવાલા કાર્યકારી પ્રમુખ તરીકે પસંદ કરવામાં આવ્યા છે. નવનિયુક્ત શહેર congress પ્રમુખ ધનસુખ રાજપૂતે જણાવ્યું કે ખૂબ જ પડકારજનક સ્થિતિમાં પ્રમુખ પદ મને આપવામાં આવ્યું છે. congress માટે આજે સમય છે તે ખૂબ જ સંઘર્ષ સમય છે. આગામી લોકસભાની ચૂંટણી પર આવી રહી છે ત્યારે અમે બૂથ લેવલ સુધી સંગઠન મજબૂત કરવાનો પ્રયાસ કરીશું. શહેરભરની અંદર અમારા અન્ય કાર્યકારી પ્રમુખોને સાથે રાખીને દરેક વોર્ડમાં સંગઠન સક્રિય કરવા માટે કામ કરીશું. Bureau report, Daily India TV, Surat.